Hello everyone, welcome back to my channel. તો શિયાળામાં જ દરેકના ઘરમાં વધારે પડતા ગોળની જરૂર પડતી હોય છે. પછી એ ગોળ તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઓ કે તેમાંથી કોઈ પણ મીઠાઈ કે વસાણા બનાવવા હોય, અને હવે તો ચીક્કી બનાવવાનો પણ સમય આવી ગયો છે. તો ત્યારે સૌથી વધારે મહેનત અને મુશ્કેલી આ રીતે ગોળને સુધારવામાં અથવા તો ભાંગવા માટે થતી હોય છે. તો આજે હું તમારી જોડે એક એવી સિક્રેટ ટીપ બતાવીશ જેનાથી તમે ફક્ત 5 મિનિટમાં 1 કિલો ગોળને આ રીતે સુધારી અથવા તો ભાંગી શકો છો. તો આવા જ નવા નવા વિડીયો રોજે મારી ચેનલ પર જોવા માટે ચેનલ પર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો મેં અહીંયા આ રીતે ગોળ લીધેલો છે. તો પહેલાં આપણે ડબ્બામાંથી ગોળને બહાર કાઢવા માટે આ રીતેની પ્રોસેસ કરીશું. તમે જોઈ શકો છો અત્યારે ગોળ કેટલો કડક છે, જે બિલકુલ બહાર નથી આવી રહ્યો. તો હવે તેના માટે આપણે એક પ્રોસેસ કરવી પડશે જેનાથી ખૂબ જ આસાનીથી બધો જ ગોળ ડબ્બામાંથી બહાર આવી જશે. તેના માટે આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં હલકું ગરમ પાણી ભરીશું. ત્યારબાદ ગોળને આ રીતે આપણે ફક્ત 1થી 2 મિનિટ માટે આપણે રહેવા દઈશું અને આ રીતે ચપ્પુની મદદથી કિનારીનો ભાગ થોડો અલગ કરવાનો છે. તો હવે તમે જોઈ શકો છો ખૂબ જ આસાનીથી ગોળ એકદમ સરસ રીતે અલગ થઈ ગયો છે. તો હવે ગોળ સોફ્ટ તો થઈ ગયો છે, પરંતુ એટલો સોફ્ટ પણ નથી થયો કે આપણે તેને સુધારી શકીએ. તો તેના માટે ફરી વખત સેમ વાસણ લઈ અને તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને ઉપર આ રીતે એક કાંઠો રાખીશું. કાંઠા ઉપર આપણે બધો જ ગોળ એડ કરી અને તેને ઉપરથી ઢાંકી દેવાનો છે. આ પ્રોસેસ આપણે લગભગ 1થી 2 મિનિટ માટે કરવાની છે. ત્યારબાદ હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને નેપકિનની મદદથી ઉપરનું જે વાસણ હોય તેને હટાવી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ગોળ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે તેને ચોપિંગ બોર્ડ ઉપર લઈ અને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ખૂબ જ આસાનીથી બધો જ ગોળ સુધારાઈ રહ્યો છે અને તમે જો તમારે તેને આ સમયે ભાંગવો હોય તો તમે તેને ખૂબ જ આસાનીથી ભાંગી પણ શકો છો. આ રીતે સુધારેલો ગોળ ડબ્બામાં ભરી અને તમે તેને સ્ટોર કરી શકો છો. અને એક વખત સુધાર્યા પછી આ ગોળનો ઉપયોગ તમે ખૂબ જ આસાનીથી અને ગમે ત્યારે કરી શકો. તો આ પ્રોસેસ ગોળ સાથે શિયાળામાં જરૂરથી કરજો. શિયાળામાં બનતું કોઈ પણ વસાણું, મીઠાઈ કે ચીક્કી બનાવવામાં તમારો ખૂબ જ સમય પણ બચી જશે અને ખૂબ જ ઓછી મહેનત લાગશે. તો હવે બધો જ સુધારેલો ગોળ આપણે આ રીતે ડબ્બામાં ભરી દઈએ. તો તમને મારી આ રીત સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.